26 11, બીજું એને 26 11 હું બોલું છું. 26 11માં 26 11.
1, 2, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 16, 17, 18, 19, 20, 25, 26, 27, 32, 40, 45, 46, 47, 48, 50.
તમે ત્યાંથી લ્યો, તમે મૂળ સાફ નથી કર્યા. ખેડૂત એમથી છે હળંડા ગામ.
71, 81, 91, 25, 91, 25, 91 મળી 25.
નમસ્કાર ખેડૂત મિત્રો, આવા જ તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવની વાત આપણે આગળ વિડીયોમાં કરીશું. તો ખેડૂત મિત્રો, તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવ જોવા માટે વિડીયોને અંત સુધી જુઓ અને જો તમને અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરવા વિનંતી અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ પણ કરી લેજો. તો હવે વધુ સમય ન લેતા વિડીયોની શરૂઆત કરીશું.
91, 1, 11, 21, 31, આ 57, 31, 41, 51, 61, 71, આ 57, 71, 57, 71માં જવાની આ ચાર દાંત બને તો ઘરથી
2771 રૂપિયા, 2771 રૂપિયા.
હા, વાંધો નહીં. 24 50 કયો ને. ખરા 24 50, 24 50 છે. 24 50, 55, 56, 57, 58, 68, 70, 80, 90, 95, 96, 98, 99, 2500, 2000, 5, 11, 12, 15, 16, 17, 25, હતા. 25, 17, 17 રૂપિયા કરજો. 25, 17.
2517 રૂપિયા, 2517 રૂપિયા સુપરમાલ.
11, 26, 21, 31, 26, 31, 26, 31, 26, 31. હાલો, એ આઠ લ્યો.
2431 રૂપિયા, 2631 રૂપિયા.
નહીં હો છે. નહીં હો 2000, 5, 11, 12, 15, 18, 26, 18, 23, 18, 23, 18 રૂપિયા છે સજા. 20, 25, 40, 45, 50, 70, 80, 90, 95, 96, 30, 96, 97, 98, 99, 2400, 2000, 5, 11, 12, 24, 12.
આપણે ઓલી રિક્ષા વાળા નથી શરૂઆત.
24, 12 છે. 15, 16, 17, 18, 19, 20, 25, 30, 35, 36, 40, 45, 46, 48, 48, 48 કરી દો. 50 કરી દો ભાઈ.
2450 રૂપિયા, 2450 રૂપિયા.
અહીંયા 2600 1 રૂપિયો, 26 1 26 11. હાલે તારે 1 26 11. હાલો હાલો.
2611 રૂપિયા, 26 11 માં 21, 26 21, 26 21 26 21.
2621 રૂપિયા, 2621 રૂપિયા.
ના ના, તમારું શું કહેવાનું?
50, 50, 51, 51, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 68, 70, 75, 76, 76 રૂપિયા ઉપર નથી ને 78, 78, 78, 80, 85, 86, 90, 95. જોઈ લો. બધી છે ને એક કરો મારજો કરી દીધી.
2395 રૂપિયા, 2395 રૂપિયા.
હા, 2450 ખરા. 2450 ઉપર નથી. ધ્યાન રાખવું પડે. 55, 56, 57, 58, 59, 60, 67, 70, 24, 70, 8, 9, 10, 11, 12, 15, 16, 17, 18, 19, 20, 25, 20.
આ હલરે ખાઈ હતા કે ઓખલા ખેર્યા હતા? ઓખલા ને
30, ઉપર તો 25, 30.
આને અલગ કર.
2530 રૂપિયા, 2530 રૂપિયા.
81, 82, 85, 90, 96, 97, 98, 2600, 1, 2, 3, 4, 5, 9, 10, 11, 12, 15, 20, 22, 23, 24, 26, 26. તુલસી.
આ કેટલા થયા?
26, 24. તુલસી.
2631 રૂપિયા, 2631 રૂપિયા.
પછી એકમાં કાંઈ વાંધો નહીં. 24 71, 2471 રૂપિયા, 24. હા હા, 24 71 માં જવા દે લખડી વાળા ભાઈના.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના તલના ભાવની વાત કરીએ તો ભાવનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2200થી લઈને 3090 સુધી બોલાયા હતા. જામજોધપુર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2200થી લઈને 2481 સુધી બોલાયા હતા. કાલાવડ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2290થી લઈને 2425 સુધી બોલાયા હતા. તેમજ વાંકાનેર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2171થી લઈને 2621 સુધી બોલાયા હતા. જેતપુર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2200થી લઈને 2501 સુધી બોલાયા હતા. તેમજ જસદણની વાત કરીએ તો જસદણ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2050થી લઈને 2605 સુધી બોલાયા હતા. વિસાવદર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2155થી લઈને 2411 સુધી બોલાયા હતા. મહુવા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2482થી લઈને 2483 સુધી બોલાયા હતા. તેમજ જુનાગઢની વાત કરીએ તો જુનાગઢ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2000થી લઈને 2522 સુધી બોલાયા હતા. મોરબી માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2060થી લઈને 2610 સુધી બોલાયા હતા. રાજુલા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2025થી લઈને 2550 સુધી બોલાયા હતા. કોડીનાર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2200થી લઈને 2560 સુધી બોલાયા હતા. તેમજ રાજકોટની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2000થી લઈને 2606 સુધી બોલાયા હતા. અમરેલી માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1800થી લઈને 2621 સુધી બોલાયા હતા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2100થી લઈને 2636 સુધી બોલાયા હતા. જામનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2200થી લઈને 2495 સુધી બોલાયા હતા. તેમજ ધોરાજીની વાત કરીએ તો ધોરાજી માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2111થી લઈને 2526 સુધી બોલાયા હતા. પોરબંદર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2149થી લઈને 2150 સુધી બોલાયા હતા. ભેસાણ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1500થી લઈને 2500 સુધી બોલાયા હતા. તળાજા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2498થી લઈને 2670 સુધી બોલાયા હતા. ધ્રોલ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2200થી લઈને 2420 સુધી બોલાયા હતા. હારીજ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2011થી લઈને 2012 સુધી બોલાયા હતા. તેમજ ઊંઝાની વાત કરીએ તો unjha market yard તલના ભાવ 1350થી લઈને 2700 સુધી બોલાયા હતા. વિસનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1500થી લઈને 1830 સુધી બોલાયા હતા. કપડવંજ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2000થી લઈને 2500 સુધી બોલાયા હતા. વિરમગામ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2221થી લઈને 2230 સુધી બોલાયા હતા. દાહોદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2200થી લઈને 2300 સુધી બોલાયા હતા. તેમજ ખેડૂત મિત્રો, કાળા તલની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 3250થી લઈને 3750 સુધી બોલાયા હતા. અમરેલી માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2828થી લઈને 3760 સુધી બોલાયા હતા. તેમજ સાવરકુંડલાની વાત કરીએ તો સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2800થી લઈને 3075 સુધી બોલાયા હતા. જુનાગઢ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 3700થી લઈને 3701 સુધી બોલાયા હતા. તેમજ જસદણની વાત કરીએ તો જસદણ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 1500થી લઈને 3550 સુધી બોલાયા હતા.
તો ખેડૂત મિત્રો, આવા તમામ માર્કેટ યાર્ડના ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.